કાંઈ ન થાય.
જેને કઈ હોય નહીં ને એની પાસે આવે.
આજે આપણે ભૂત ચેલેન્જ કરવાનો છે. હું જવાનો છું અને મારા ભાઈબંધ જવાનું છે નદી કિનારે. અમારે અહીંયા એક ગામમાં એક નદી છે ને એક વડલો છે અને અમારા દાદા પરદાદા વખતના કહે છે ના ભૂત થાય છે. અને અમારા ભાઈબંધો મને ચેલેન્જ આપે છે કે તારે ના જવાનું છે અને ભૂતને બોલાવવાનું છે. તો હું મારા ભાઈબંધને હું જવાનો છું અને એને ચેલેન્જ આપ્યો છે મને. અને જો કાંઈ પણ થાય એ મારી જવાબદારી નહીં રહે, એ બધી મારા ભાઈબંધની.
તો હાલો મિત્રો, આપણે જાવી છીએ ચેલેન્જ પૂરો કરવા. ભાઈબંધે ભૂતનો ચેલેન્જ કર્યો હતો અને આપણે એને હારે જવાનું છે. ભાઈબંધ ચેલેન્જ પૂરો કરશે અને આપણે જવાનું છે. ના જઈને મળીએ ને આપણા બે ભાઈબંધ આવી ગયા છે.
આપણે જવાનું છે ચેલેન્જ પૂરો કરવા. હવે જે થાય એ જોયું જાય. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મોટો જોખમ નાખી છે હવે તમારા માટે. અને કોમેન્ટ કરી દેજો કયો ચેલેન્જ કરવી આની પછીનો. તો ચલો ચેલેન્જ
તો હાલો મિત્રો, આપણા બે ભાઈબંધ તો છે જ તે, અને આપણે ત્રીજો ભાઈબંધ પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો.
નમસ્તે દોસ્તો.
કેમ રહે તો આજનું તમે ચેલેન્જ કર્યો છો ને?
ચેલેન્જ કર્યો પણ અત્યારે બહુ બીક લાગે છે. મને તો એમ થતું હતું કે હવે આવવું નથી, પણ ભાઈબંધના ઘણા ફોન આવ્યા પછી મારે આવવું પડ્યું. તો હાલો, હા ચેલેન્જ કર્યો તો પૂરો તો કરવો પડશે ને હવે.
ચેલેન્જ તો તમે કર્યો છો ને?
હાલો જ આવી.
અને આપણા બીજા બે ભાઈબંધ પણ અહીંયા છે.
આપણે જવાનું છે હારે. હવે જે થાય થાય, રામ ભરોસે. ચાલો,
અમે અત્યારે અડધે પહોંચ્યા છીએ અને ભાઈબંધ કહે છે આજ અમા છે અને અમા દી તો ભૂત બધાય છૂટા હોય છે અને મને અત્યારે રીતા બહુ બીક લાગી છે. તો શું કરવું ભાઈબંધ, જવું છે કે પાછું ઉઈ જવું છે?
જવાનું તો હોય ને, ચેલેન્જ તો પૂરો કરવાનો. આવી ગયા છે તો પછી કઈ મૂંઝાવાનું ન હોય, પછી ચેલેન્જ પૂરો કરીને જ જવાનું હોય.
હવે ભાઈબંધ કહે છે ચેલેન્જ પૂરો કરવો છે, તો આપણે ચેલેન્જ પૂરો કરશું. બીક તો લાગે છે અને ચાલો તમને ચેલેન્જ બતાવી મારો.
હાલો મિત્રો, આપણા ભાઈબંધો તો બધા તૈયાર થઈ ગયા છે ચેલેન્જ માટે, અને આપણે એને પૂછીએ કેવું છે ચેલેન્જનું. કેમ લાગશે સુરેશભાઈ?
મને તો બહુ બીક લાગે છે.
ઉદયભાઈ?
આપણને જેવી તેવી બીક લાગે છે. હવે કાંઈ મૂંઝાવાનું થતું નથી, જવાનું તો છે જ તે. હવે
આપણે ભગવાન ભરોસા હાલે સમજો. આપણને પણ બીક લાગે છે, પણ શું કરશું, ભાઈબંધો હારે જવું પડશે. તો ચલો
પણ હવે આપણે પણ આગળ થાવી છે. તો ચલો અબ મિલતે હે વડલા કે બાદ. ચલો સીધા ઉધર ही जाने का है, જે હોગા એ દેખ લેંગે.
આપણા ભાઈબંધો જાય છે, બીક લાગે છે ને. તમે જોઈ શકો છો જંગલ જેખું જ છે, અંધારું જ છે ફૂલ.
નજારો જોવા મળે તો જોઈએ આપણે હવે.
આપણો વડલો આવી ગયો છે.
તો જો મિત્રો, આ છે વડલો. આમાં દેખાતું નથી, અંધારું છે બહુ એટલે દેખાતું નથી. જો અને આપણે તો અહીંયા પહોંચ્યા. જો આ બાવળિયો આડો પડે છે જે
આમ કરો એ બેવડા.
આપણા સુરેશભાઈ ને ઉદયભાઈ જાય છે.
ઉભા રે, અહીંયા તો જોવી આપણે. જો આ વરવાળી દેખાય છે, ઉભા રે, ઝૂમ કરું. ધીરે આ વાળી, જો આ બધી વરવાળી છે એની.
લે તારો ફોન લે, તું જ નહીં.
જો આ બધા મિત્રો અહીંયા પહોંચ્યા છે. હવે જોવી છે અત્યારે. જો અત્યારે વીડિયો બોલાવા બનાવ્યો છે.
એ મારા ભાઈબંધ બધા બીવે છે.
જો હા,
મારું નામ લ્યો મય તમે એક.
હા, ભાઈબંધ છે આપણા અને ચેલેન્જ હવે ચાલુ કરવાનો છે. તો ચાલો અહીંયા વડલે ચેલેન્જ ચાલુ કરવી. પહોંચી ગયા છે અને અહીંયા જ ચેલેન્જ કરવાનો છે. આ વડલે અહીંયા માન્યતા એવી છે કે અહીંયા ભૂત થાય છે અને આ વડલે ચેલેન્જ એમ કરવાનું છે કે આ વડલાનું મૂળ પકડીને અમારે ભૂતને બોલાવવાનું છે. જો હશે તો અહીંયા આવશે એમ બોલાવવાનું છે. અને તો ચેલેન્જ ચાલુ કરવી. ચાલો, તો આપણો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. અને મને ભાઈબંધે એમ કીધું કે આ વડલાનું આ મૂળ પકડીને મારે ભૂતને બોલાવવાનું છે અને એને મને એક શ્લોક આપ્યો હતો બોલવા માટે, તો એ હું બોલું છું અને ભૂતને બોલાવું છું. સાલી સાલી ક્યા તુમ હો, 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 સાલી સાલી ક્યા તુમ હો. અગર હો તો કુછ ऐसा करो जिससे मुझे पता चले। साली साली क्या तुम हो, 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 साली साली क्या तुम हो।
કાંઈ ન થાય.
જેને કઈ હોય નહીં ને એની પાસે આવે, બાકી જેને આવી રહેલી હોય ને એને સરખાઈ અડે.
તો વિડીયો ચાલુ રાખવાનો તો હાલ
હાલો હવે તમારથી કાંઈ ન થાય.
એટલે મારો વિડીયો આમ ચાલુ જ રાખવાનો. આ ઓલો કે બંધ કર, બંધ કર.
ચાલુ છે. હે
હાલો મિત્રો, આપણે ચેલેન્જ પૂરો કરવા ગયા હતા ને આપણી તો ફાટી રહી છે, આ ભાઈબંધની નથી ફાટી રહી, આપણી તો ફાટી રહી છે એટલે આપણે દોડવા મળ્યા હતા. આ ભાઈબંધને કાંઈ મહેસૂસ નહીં, તમે જુઓ આને કાંઈક નથી થઈ ગયું ને.
તે કઈ ભાડું કાંઈ ન ભાડું, કાંઈ અફસોસ નહીં થયો તને
નહીં.
મને તો ઝાઝો અફસોસ થઈ ગયો હતો,
તો વાંધો નહીં. લે
મને તો હજી કાંટા પડે છે.
સકલાના અવાજ આવતા હતા.
મને જ ટાઈટ હોય તમને હાસુ કહું તો.
મને ટાઢે ઉડી ગઈ.
ઇસકા આને ટાટિયા ધરવું જશે, આને ધરવું જશે, પા ખબર નથી પડવા જતો આપણને.
આ ક્યાં આ જોતો.
ને મારી તો પૂરી પૂરી ફાટી જઈ છે, હું હાસુ જ કહું છું.
ભાઈબંધ બી ગયો છે અને ઘેરે જવાનું કે છે. હજી જવું છે ઉતારવા?
તમારે જવું જ જાવ.
જાવી હાલી છે. ભાઈબંધ બીવે છે બહુ અને કેમેરો બંધ કરીને દોડીને વહી આવ્યો હતો. તો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરશું.